અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આજે એક્યુપ્રેશર માટે આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
છગનભાઈ,
ગામ?
ગામ ભેંસદળ, હાલ રાજકોટ.
હાલ રાજકોટ. હવે તમને શું તકલીફ હતી?
કમરનો દુખાવો હતો, એ એ દવા લીધી હતી, તેનાથી સારું નહોતું.
હા હા હા, સારું ન થયું. હવે આજે આપણે એક્યુપ્રેશર કર્યું તો અત્યારે
હા, અત્યારે સારું છે.
રેડી?
હા હા.
હાવ કમ્પ્લીટ? કેટલા સમયથી તકલીફ હતી?
દવા તો અઠવાડિયું જ લીધી હતી પછી.
કેટલા સમયથી તકલીફ હતી?
તકલીફ ને તકલીફ તો લગભગ પંદરક વર્ષથી હતી.
હા, પંદર વર્ષથી હતી તકલીફ.
હા
અને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, તો અત્યારે રેડી કમ્પ્લીટ?
હા હા હા, સારું.
હાવ દુખાવો નથી થતો ને?
ના,
બીજાને શું કહેવા માગો છો?
બીજાને કહેવા માગું છું કે દવા લેવા દવા પીવા કરતાં અહીંયા આવવું સારું.
તમને ફાયદો થયો એટલે કયો, બરાબર ને?
ફાયદો છે, ઘણો ફાયદો છે, ઘણાને ફાયદો છે. અને મેં બે ત્રણ જગ્યાએ સાંભળ્યું છે, આ મારા ગામના બે ત્રણ જણા આવ્યા હતા, એને ફાયદો થયો છે.
હા,
એ જાણીને હું અહીંયા આવ્યો છું.
બરાબર.
અને મને અત્યારે આ એક જ વખતથી જે પોઈન્ટ આપ્યા છે એનાથી સારું છે.
હા,
અને બીજા વ્યક્તિએ આવવાની જરૂર છે, દવા લેવા કરતાં આ સારું છે.
બરાબર. હવે કાલે જોઈ પાછા આપણે કેટલો દુખાવો છે કેટલો નથી, કાલે જોઈએ, બરાબર?
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રેડી.